પ્રશ્ન નંબર એક, ગુજરાત વિધાનસભાની બેઠકો કેટલી છે? સાચો જવાબ છે એકસો બ્યાસી. પ્રશ્ન નંબર બે, ટોલીએ સૌરાષ્ટ્ર માટે કયો શબ્દ પ્રયોજ્યો છે? સાચો જવાબ છે સૌરાષ્ટ્રીન. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતનો રાજ્ય ફૂલ કયું છે? સાચો જવાબ છે ગલગોટો. પ્રશ્ન નંબર ચાર, ગુજરાત લોકસભાની બેઠક કેટલી છે? સાચો જવાબ છે છવ્વીસ. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાત કેટલા ઉત્તર અક્ષાંશે આવેલો છે? સાચો જવાબ છે વીસ પોઈન્ટ છ અંશ ઉત્તરથી ચોવીસ પોઈન્ટ સાત અંશ. પ્રશ્ન નંબર છ, ગુજરાત કેટલા પૂર્વ રેખાંશ આવેલા છે? સાચો જવાબ છે અડસઠ પોઈન્ટ સાત અંશ પૂર્વથી ચુમ્મોતેર પોઈન્ટ અઠ્ઠાવીસ અંશ પૂર્વ. પ્રશ્ન નંબર સાત, ગુજરાતનું ઉદ્ઘાટન કોના હસ્તે થયું હતું? સાચો જવાબ છે રવિશંકર મહારાજ. પ્રશ્ન નંબર આઠ, નર્મદા અને તાપી વચ્ચેનો વિસ્તાર કયા નામે ઓળખાતો? સાચો જવાબ છે લાટ. પ્રશ્ન નંબર નવ, કાન્હડદે પ્રબંધ ગ્રંથ કઈ સદીમાં લખાયેલો છે? સાચો જવાબ છે પંદરમી સદી. પ્રશ્ન નંબર દસ, ગુજરાતની સ્થાપના સમયે કેટલા જિલ્લા અને તાલુકા હતા? સાચો જવાબ છે સત્તર જિલ્લા અને એકસો પંચ્યાસી તાલુકા. પ્રશ્ન નંબર અગિયાર, તાપી જિલ્લાની રચના સમયે મુખ્યમંત્રી કોણ હતા? સાચો જવાબ છે નરેન્દ્ર મોદી. પ્રશ્ન નંબર બાર, પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક કઈ નદીના કિનારે આવેલું છે? સાચો જવાબ છે ગોમા. પ્રશ્ન નંબર તેર, નર્મદા જિલ્લાની રચના સમયે મુખ્યમંત્રી કોણ હતા? સાચો જવાબ છે શંકરસિંહ વાઘેલા. પ્રશ્ન નંબર ચૌદ, છોટે ઉદેપુર જિલ્લો કયા રાજ્ય સાથે સરહદ ધરાવે છે? સાચો જવાબ છે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર પંદર, મોરબી જિલ્લાની રચના કયા કયા જિલ્લામાંથી કરવામાં આવી છે? સાચો જવાબ છે રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર. પ્રશ્ન નંબર સોળ, દાહોદ જિલ્લો કયા નદીના કિનારે વસેલો જિલ્લો છે? સાચો જવાબ છે દૂધીમતી. પ્રશ્ન નંબર સત્તર, ગુજરાતનું સૌથી મોટું પક્ષી ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે ગાંધીનગર. પ્રશ્ન નંબર અઢાર, પાટણ જિલ્લાની રચના સમયે મુખ્યમંત્રી કોણ હતા? સાચો જવાબ છે કેશુભાઈ પટેલ. પ્રશ્ન નંબર ઓગણીસ, દાહોદ જિલ્લાની રચના ક્યારે કરવામાં આવી હતી? સાચો જવાબ છે બીજી ઓક્ટોબર ઓગણીસો સત્તાણું. પ્રશ્ન નંબર વીસ, મધ્યધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે? સાચો જવાબ છે ધીણોધર. પ્રશ્ન નંબર એકવીસ, પચ્છમ બેટ, ખદીર બેટ, બેલા બેટ ક્યાં આવેલ છે? સાચો જવાબ છે ઉત્તરધાર.
પ્રશ્ન નંબર બાવીસ, સમુદ્રની સપાટીથી કેટલા મીટર ઊંચાઈ સુધીના ભાગને ડુંગરાળ પ્રદેશ કહેવાય છે? સાચો જવાબ છે ત્રણસો મીટર. પ્રશ્ન નંબર ત્રેવીસ, ધોળાવીર કયા બેટ પાસે આવેલ છે? સાચો જવાબ છે ખદીર બેટ. પ્રશ્ન નંબર ચોવીસ, મહંમદ ગઝનીના આક્રમણ દરમિયાન ભીમદેવ પ્રથમે કયા ડુંગર પર આશ્રય લીધો હતો? સાચો જવાબ છે કંથકોટ ડુંગર. પ્રશ્ન નંબર પચીસ, બે હજાર એકના ધરતીકંપમાં ભોગ બનેલા લોકો માટે કયા ડુંગર ઉપર સ્મૃતિવન બનાવવામાં આવેલ છે? સાચો જવાબ છે ભુજિયો ડુંગર. પ્રશ્ન નંબર છવ્વીસ, કચ્છના ડુંગરોમાંથી કયા ખનિજો પ્રાપ્ત થાય છે? સાચો જવાબ છે લિગ્નાઇટ, બોક્સાઇટ, ક્વાર્ટઝ. પ્રશ્ન નંબર સત્તાવીસ, ગોરખનાથની સમાધિ કયા ડુંગર પર આવેલી છે? સાચો જવાબ છે ધીણોધર ડુંગર. પ્રશ્ન નંબર અઠ્ઠાવીસ, વિંધ્યાચલ પર્વતમાળા ક્યાંથી ક્યાં સુધી ફેલાયેલી છે? સાચો જવાબ છે ગુજરાતથી બિહાર સુધી. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, પાવાગઢનો ડુંગર કઈ પર્વત શ્રેણીનો ભાગ છે? સાચો જવાબ છે વિંધ્યાચલ. પ્રશ્ન નંબર ત્રીસ, નીલગિરીની ટેકરીઓમાં આવેલ પ્રસિદ્ધ પર્યટન સ્થળ ઊટી કયા રાજ્યમાં આવેલ છે? સાચો જવાબ છે તમિલનાડુ. પ્રશ્ન નંબર એકત્રીસ, રાજપીપળા કયા જિલ્લાનું મુખ્ય મથક છે? સાચો જવાબ છે નર્મદા. પ્રશ્ન નંબર બત્રીસ, તારંગા ડુંગર ક્યાં આવેલ છે? સાચો જવાબ છે સતલાસણા. પ્રશ્ન નંબર તેત્રીસ, ગુજરાતમાં અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? સાચો જવાબ છે આરાસુર. પ્રશ્ન નંબર ચોત્રીસ, ઈડરિયો ગઢ ક્યાં આવેલો છે? સાચો જવાબ છે સાબરકાંઠામાં. પ્રશ્ન નંબર પાંત્રીસ, નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? નંબર એક, જેસોર ડુંગરનો આકાર ડુક્કરની પીઠ જેવો છે. નંબર બે, દાંતામાંથી તાંબુ અને જસત મળી આવેલ છે. સાચો જવાબ છે એક અને બે બંને સાચા છે. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.